Vadodara શહેરમાં છેલ્લા 2 દિવસમાં લગભગ 38 જેટલા નાગરિકો કૂતરા કરડવાને કારણે ઇજાગ્રસ્ત થયા અને Vadodara ની એસએસજી હોસ્પિટલમાં પહોંચ્યા. આ માહિતી એસએસજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણ દ્વારા આપવામાં આવી છે. પરંતુ જ્યારે આ અંગે Vadodara જિલ્લા આરોગ્ય અધિકારી સાથે વાત કરવામાં આવી, ડોક્ટર મુકેશ વૈદ્ય જે જિલ્લા આરોગ્ય અધિકારી છે, તેમને આ વિશે પૂછવામાં આવ્યું તો તેઓ પોતાના જ વિભાગના આંકડાઓથી અજાણ હતા અને એટલે નારાજગી વ્યાપી છે. Vadodara મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાઓ કૂતરાના રસીકરણ અને ખસીકરણ પર ખર્ચે છે, પરંતુ તેના છતાંય કસાઈઓની સંખ્યા, રસીકરણની હાલત અને ચકાસણીના આંકડાઓ અંગે અધિકારીને સ્પષ્ટ માહિતી ન હોવી એ ચિંતાજનક છે. શહેરમાં આંકડાઓની પારદર્શિતા અને ઝડપી માહિતી પ્રદાનની જવાબદારી ધરાવતા અધિકારી પોતે જ માથું નાખી બેઠા હોય તેવો અણસાર જોવા મળ્યો છે. ધારાશાસ્ત્રી શૈલેષ અમીર મુજબ સીએચસી સેન્ટરો પર લોકો રસીકરણ માટે જતા હોય, પરંતુ જ્યારે એસએસજીમાં લોકોની ભીડ અને ઘટનાઓની ગંભીરતા જોતા ત્યારે નાગરિકોમાં સિસ્ટમ પ્રત્યેનો વિશ્વાસ તૂટી રહ્યો છે. જો શહેરની મુખ્ય હોસ્પિટલમાં આવી પરિસ્થિતિ ઊભી થાય અને આરોગ્ય વિભાગ પાસે જ યોગ્ય આંકડાઓ ન હોય તો તેનો સીધો ફટકો જનસુરક્ષા પર પડે છે. જાહેર જનતા તરફથી પ્રશ્ન ઉઠવા લાગ્યો છે કે આરોગ્ય વિભાગને વધુ જવાબદારી ધરાવતો ચાર્જ આપ્યા બાદ પણ જો અધિકારીને મૂળભૂત માહિતી જ ન ખબર હોય તો આવા અધિકારીઓને પદ પર બેસાડવાનો અર્થ શું છે? શહેરમાં હવે સ્પષ્ટ રીતે ડોક્ટર મુકેશ વૈદ્યના રાજીનામાની માંગ ઉઠી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સ્પષ્ટ કર્યું છે કે Vadodara મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગમાં જવાબદારી, કાર્યક્ષમતા અને પારદર્શિતાની તાત્કાલિક જરૂરિયાત છે, નહીં તો નાગરિકોના આરોગ્ય સાથે આવી બેદરકારી આગળ પણ જીવલેણ સાબિત થઈ શકે છે.
Health officer, Vadodara municipal corporation. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો એ જીપીએમસી એક્ટ મુજબ એમની જ જવાબદારી છે. સાથે સાથે રખડતા ઢોરો, એમાં પણ રેબીઝ હડકવા જેવું, હડકવામાં હડકવા એકવાર થાય એટલે 99.99% માણસ મરી જ જાય, એની કોઈ દવા નથી. 1 ટકો, 0.01% બચવાની શક્યતાઓ છે. તો આવા જ્યારે કૂતરા રખડતા હોય તો જ્યારે ખસીકરણ કે એનું બર્થ કંટ્રોલ કરવાનું પણ કોર્પોરેશનને સોંપેલું હોય, તો આ બધી જ જવાબદારી કોર્પોરેશન હસ્તકની છે. નાગરિકોને કૂતરું કરડે નહીં, હડકવાવાળું લાગે નહીં કે કરડે તો રસી આપવાની પણ હેલ્થ ઓફિસરના એમાં ડિપાર્ટમેન્ટમાં જ હોય છે. પ્રાઇમરી હેલ્થ સેન્ટરોમાં બધી જ પ્રોવિઝન હોવું જોઈએ. છતાં બી જો આ શક્યતાઓ ના હોય, આટલા બધા શહેરમાં ઠેર ઠેર ફેલાયેલા હેલ્થ સેન્ટરોમાં આવું સવલત ના મળતી હોય ત્યારે માણસ એસએસજીમાં જતો હોય છે. તો એસએસજીમાં 37 જણ ગયા, 2 દિવસમાં કૂતરા કરડ્યા. એ કૂતરા આટલા બધા કરડ્યા તો સૌથી પહેલી જવાબદારી એ કૂતરાને બર્થ કંટ્રોલ કરવાની છે, એમાં નિષ્ફળ છે. રસ્તા ઉપર રખડતા કૂતરાઓનું કંટ્રોલ કરવાનું છે, એ પણ નિષ્ફળ છે. અને જ્યારે કરડી જાય છે ત્યારે એને રસી આપવાની કે હડકવા ના થાય એ પણ જવાબદારી Vadodara કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટની છે, આરોગ્ય અધિકારીની છે. અને એ જ્યારે આવી રીતે બેદરકારીપૂર્વક જવાબ આપતા હોય કે મને ખબર જ નથી શું થાય છે શું નહીં, તો એમની નિષ્ફળતા દેખાડી આવે છે.
એસએસજી હોસ્પિટલ Vadodara ખાતે છેલ્લા 2 દિવસમાં ડોગ બાઇટ અને એનિમલ બાઇટના કુલ 38 કેસ નોંધાયા છે, જે પૈકી મોસ્ટલી બધા ડોગ બાઇટના જ છે. ખાલી એક કેટ બાઇટ અને એક મંકી બાઇટનો કિસ્સો છે. અત્રે ડોગ બાઇટમાં જે બી આપણે એન્ટી રેબિસ વેક્સિન આપવાની હોય છે એ અને એનું ઇમ્યુનોગ્લોબ્યુલિન બંને અહીંયા સ્ટોક ઉપલબ્ધ છે અને જેને જરૂર હોય એ પ્રમાણે એની સારવાર આપવામાં આવે છે. કેટેગરી વાઇઝ એની સારવાર હોય છે. હા, કેસીસ ચોક્કસ વધ્યા છે, થોડા ડોગ બાઇટના કેસીસ વધ્યા છે.